સૂરજની જેમ ઝગમગાવવું છે તો પોતાના જ અંધકારથી શા માટે ડરવું? અહીંયા અંધકાર એટલે જીવનમાં આવનારી સમસ્યાઓ. It is all about your મિજાજ. તમારો મિજાજ જો સમસ્યાને અવસરમાં પરિવર્તિત કરવાનો હોય ને, તો તમે સૂરજની જેમ 100% ઝગમગાવી શકો છો. નમસ્કાર, હું હિતાંશ.
નમસ્કાર, મારું નામ છે આરજે કૃતાર્થ. આમ તો રેડિયો પર તમે બધા જ લોકો મને સાંભળી ચૂક્યા છો, પણ આજે મને પણ એ વાતનો ખૂબ વધારે આનંદ છે કે તમે મને સાંભળશો પણ અને જોશો પણ. આજે જે સરસ મજાનો શો છે જેને હું અને હિતાંશભાઈ હોસ્ટ કરવાના છે, that is Good Morning Gujarat.
બિલકુલ, આ ગુડ મોર્નિંગ ગુજરાત એટલે જ્યાં વિવિધ પ્રકારની વાતો, આમ જુઓ ને તો દરેક પાસાઓને આવરી લેતી, હળવી, મજા પડે એવી, જાણવા જેવી એવી બધી જ વાતો કરવાના છીએ. અને આજે અમારી સાથે ગુડ મોર્નિંગ ગુજરાતની અંદર ઉપસ્થિત છે સાયબર સફરના ઓથર, મેગેઝિન એટલે આમ કહો ને તો એ સાહિત્યના પણ સારા એવા જાણકાર છે અને સાથે સાથે ટેકનોલોજીના પણ, આવું યુનિક કોમ્બિનેશન એટલે હિમાંશુભાઈ કિકાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે. સ્વાગત છે સર આપનું.
Thank you.
હિમાંશુભાઈ, સૌથી પહેલાં આમ જોઈએ ને તો આ મોબાઈલ એટલે 8 ઇંચની આ સ્ક્રીન અને બધાના મનની અંદર એવું થાય કે કરલો દુનિયા મુઠ્ઠી મેં. શું લોકો ખરેખર કરલો દુનિયા મુઠ્ઠીમાં કરી લીધી છે?
મને નથી લાગતું. સામાન્ય રીતે આપણે આ સ્લોગન બહુ જ જાણીતું થઈ ગયું. ખરેખર આ ડિવાઇસમાં એવી તાકાત પણ છે કે આપણે દુનિયાને પોતાની મુઠ્ઠીમાં કરી શકીએ, કારણ કે અત્યારની જે જનરેશનને જે એક્સપોઝર મળે છે આ એક ડિવાઇસને કારણે, એવું આપણી જનરેશનને ક્યારેય નહોતું મળ્યું. જબરદસ્ત પાવરફુલ છે, પણ એ પાવરનો સાચો ઉપયોગ આપણે કરીએ, મને નથી લાગતું કે આપણે એ સ્ટેજ સુધી પહોંચ્યા છીએ.
સર, તમે વાત કરી કે હવે આજે પાવર છે જે આપણા હાથમાં હવે આપી દેવામાં આવ્યો છે, તો જો તમારે ઓડિયન્સને ટિપ્સ આપવી હોય કે આ ખરેખર જે પાવર આવી ગયો છે આપણા પાસે, આપણા પોકેટ્સમાં, એનો ઉપયોગ કેવી રીતે કરવો સચોટ રીતે, તો એના માટેની ટિપ્સ કઈ કઈ હોઈ શકે?
મને એક વસ્તુ તો એ લાગે છે કે મોટાભાગે એવી સલાહ આપે છે લોકો કે આપણે સ્ક્રીન ટાઈમને લિમિટ કરવો જોઈએ. હું નથી માનતો એમાં. સ્ક્રીન ટાઈમ લિમિટ કરવાની કોઈ જરૂર નથી.
અચ્છા,
ખાલી એનો સ્ક્રીન ઓન થયા પછી કોણ કોનો ગુલામ છે એ સૌથી અગત્યની વાત છે. જનરલી એવું બને છે કે આપણે સ્ક્રીન ઓન થાય એ સાથે આપણે મોબાઈલના ગુલામ બની જઈએ. ઊંધું થવું જોઈએ. જો એ કરતાં આવડી ગયું તો પછી સ્ક્રીન ટાઈમ લિમિટ કરવાની કોઈ જરૂર નથી. માત્ર સાચો ઉપયોગ એટલે જે એપ્સનો આપણને લાભ થવો જોઈએ એ એપ્સ ઉપર વધુ ટાઈમ પાસ કરીએ અને જેનાથી લાભ નથી એનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ. બસ આટલું જ સિમ્પલ છે, બીજું કાંઈ નથી.
હિમાંશુભાઈ, આમ જુઓ ને તો એવું બને કે ચેટ જીપીટી અત્યારે બધા કોઈને ખબર નહીં હોય ને એવું ના બને, પણ એવું બને કે ધારો કે ચેટ જીપીટીમાંથી કન્ટેન્ટ આવ્યું હોય ને તો કે આ તો ચેટ જીપીટી વાળો છે. તો મને તો એ ખબર નહીં પડતી આ ચેટ જીપીટી વાપરનાર હોશિયાર કે ઠોઠ.
<laughs> એ ડિપેન્ડ કરે છે કે એ ચેટ જીપીટીને કેવો ઇનપુટ આપે છે. એ ચેટ જીપીટી પોતે ઓળખી જાય છે.
હા.
તમે એની સાથે અમુક રીતે વાત કરો તો એ બોર થવા લાગશે અને અમુક પેટર્નથી એની સાથે વાત કરો તો એને પણ મજા આવશે.
હમ હમ
એટલે સાચો ઉપયોગ જે આપણે વાત કરી એમાં મને એવું લાગે છે કે ચેટ જીપીટીનો સાચો ઉપયોગ એ છે કે આપણે જે પૂછીએ એના જવાબ આપે તો બરોબર, બધા જ કરવાના છે. પણ સપોઝ આપણે એક લેંગ્વેજ શીખવી છે અથવા તો સપોઝ આપણે કોઈ એક ટોપિક શીખવો છે જેમાં ડીપમાં જવું છે, તો એક રસ્તો એવો થાય કે આપણે સોશિયલ મીડિયા ઉપર એમાં બધું સર્ફિંગ કરીએ કે ઇન્ટરનેટ ઉપર સર્ફ કરીએ. બીજો રસ્તો એ છે કે એક ટોપિક સિલેક્ટ કરીએ, ચેટ જીપીટી સાથે વોઇસ મોડમાં એની સાથે વાતચીત કરીએ.
હમ
તમે નહીં માનો, તમે કર્યું જ હશે કદાચ, એની સાથે વાતચીત કરીએ તો એ આપણા મનના સવાલો, આપણા મનમાં શું ચાલે છે એ પારખી લે છે અને જવાબ આપે છે. આપણે એને ફીડબેક પૂછી શકીએ કે હું જે રીતે વાત કરું છું એ બરોબર છે, તો એનો પણ એ જવાબ આપશે. એટલે બે વસ્તુ બનશે, આપણે એક ટોપિકમાં ડીપમાં જઈ શકશું અને આપણું જે ઓરેટરી સ્કિલ્સ છે, કમ્યુનિકેશન સ્કિલ છે, એમાં પણ ઇમ્પ્રુવમેન્ટ આવતું જશે. તો આ સાચો ઉપયોગ થયો, ચેટ જીપીટીનો સાચો ઉપયોગ થયો.
જી.
હિમાંશુભાઈ, હવે ઘણી વખત એઆઈ પર હોય કે પછી ઇન્ટરનેટ પર હોય, આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે છે. આ એક એલિગેશન એટલા માટે હું કહી રહ્યો છું કારણ કે જો હું અને તમે અહીંયા બેસીને પિઝાના વિષયમાં વાત કરી રહ્યા છે અને તાત્કાલિક હું અને તમે જ્યારે બહાર જઈશું ત્યારે પિઝા અચાનકથી મારામાં પોપઅપ થશે.
હમ
હવે આ તો પિઝા તો એક બહુ જ નાનકડો એક્ઝામ્પલ છે, પણ ઘણી વખત એવું થતું હોય કે તમારા જે ડિસિઝન્સ છે એ મેન્યુપ્યુલેટ કરતા હોય છે.
બિલકુલ બિલકુલ.
હું રિસન્ટ એક તમારી સાથે કિસ્સો શેર કરું તો એક કપલ કે જેમને હવે બાળક આવ્યું છે, એ ચર્ચા કરી રહ્યા હતા કે હવે બાળક જ્યારે મોટું થશે તો કઈ સ્કૂલમાં મૂકીશું એમને.
હમ
હવે નજીકની જેટલી પણ સ્કૂલ્સ છે એ સતત એમના પર પોપઅપ થઈ રહ્યા છે, એટલે તમારું ડિસિઝન જે છે એ મેન્યુપ્યુલેટ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે તમે આ જ સ્કૂલમાં મૂકો, આ જ સ્કૂલમાં મૂકો. શું આ ખરેખર નુકસાનકારક છે કે પછી આ ફાયદાકારક છે?
ચોક્કસપણે નુકસાનકારક છે.
હમ
તમે જોયું છે કે દરેક પ્રકારનું સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે કે આપણે આપણા મનમાં શું ચાલે છે એ એને જાણવું છે.
હમ
તકલીફ એ છે કે એ સોશિયલ મીડિયાને માત્ર આપણે શું જાણીએ છીએ એટલા એ જાણવા માત્રથી ઇન્ટરેસ્ટ છે એટલું નથી, એને તે એટલાથી સંતોષ નથી, એને આપણું મન એ વિચારે એવી રીતે એ દિશામાં જાય એમાં ઇન્ટરેસ્ટ છે.
પ્રોબ્લેમ આખો એ છે કે ઇન્ટરનેટ ઉપરનું ઇકોનોમિક્સ આખું જે છે એ એ રીતનું ગોઠવાયેલું છે કે એમને આપણા મગજ ઉપર કંટ્રોલ કરવામાં વધુ બેનિફિટ છે. એટલે સોશિયલ મીડિયા, ખાસ કરીને સોશિયલ મીડિયા અને બીજા બધા ટૂલ્સ એ જે કોઈ લોકોએ ડેવલપ કર્યા છે. નેટફ્લિક્સ ઉપર એક સોશિયલ ડાયલેમા નામની એક બહુ સરસ ડોક્યુમેન્ટરી છે, તમે જોઈ જશો.
જી
જો કોઈ રીડરે ન જોઈએ તો અચૂકપણે જોજો. નેટફ્લિક્સ ઉપર છે, અવેલેબલ છે ને I think free છે, અત્યારે ફ્રી છે. તો એમાં જે લોકોએ આ બધા ટૂલ્સ ડેવલપ કર્યા એ લોકોએ વાત કરી છે કે સોશિયલ મીડિયામાં કોઈ પણ વસ્તુને પ્રિડિક્ટ કરવામાં એમને વધુ બેનિફિટ છે. એટલે પેલું આપણામાં Gujarati માં એક સરસ કહેવત છે કે જીવતો હાથી લાખનો પણ મરેલો 1.25 લાખનો. અત્યારે એવું છે કે આપણો યુઝર એટલે આપણી માત્ર ડેટા મળે એટલાથી એને પૂરતું નથી, આપણા મગજ ઉપર કંટ્રોલ મળે તો એને વધુ બેનિફિટ છે અને આપણે એની સામે ફાઇટ આપવી જ જોઈએ. એવા ટૂલ્સ છે, જે ટૂલ્સ એટલે સોશિયલ મીડિયામાં જ એવા સેટિંગ કરવાની વાત છે જેનાથી આપણે આ જે પણ આપણી ઉપર જે ઓનસ્લોટ છે એને આપણે કંટ્રોલ કરી શકીએ, એ જરૂરી છે.
બિલકુલ. હિમાંશુભાઈ, એવું બને કે અત્યારે એક શબ્દ છે ને બહુ જ જે ચાલે છે, ઈ ફાસ્ટિંગ, એવું ઈ ફાસ્ટિંગ વાળું પણ આવી ગયું. આપણા ત્યાં આપણી પરંપરાની અંદર એવા લોકો મળે કે ભાઈ તમે ફાસ્ટિંગ કરો, ઉપવાસ કરો. ઈ ફાસ્ટિંગ વાળા મને એક બે લોકો એવા પણ મળ્યા કે જે છે ને એવું બને કે 15 દિવસે મારે એક દિવસ છે ને ઈ ફાસ્ટ કરવાનું. એવું ખરેખર થઈ શકે?
થઈ શકે, થવું જ જોઈએ, ચોક્કસ થવું જોઈએ. તમને મારી અંગત વાત કરું તો આપણે ત્યાં અમુક પ્લેસીસ એવા છે, ખાસ કરીને ધાર્મિક સ્થળો એવા છે કે ત્યાં જઈએ તો આપણે લોકર રૂમમાં પોતાનો મોબાઈલ મૂકી દેવો પડે, પછી અંદર ફરવા જઈ શકાય, દર્શન કરવા અને બધું કરવા. મને એ જગ્યા સૌથી વધુ ગમે છે, કારણ કે એટલો ટાઈમ હું મોબાઈલથી કમ્પ્લીટલી દૂર રહું છું. કોઈ મને સીધું ફોન કરીને પૂછતું નથી કે પેલું કામ કેટલે પહોંચ્યું, અથવા તો મને કંઈ મન નથી થતું, મન થાય તો પણ હું મારા હાથમાં મોબાઈલ છે જ નહીં.
આમ ઈ ફાસ્ટિંગનું ડ્યુરેશન શું હોવું જોઈએ તમારે?
એ જરૂરી છે. એ દરેક વ્યક્તિ ઉપર ડિપેન્ડ કરે છે. હું પોતે ઈ ફાસ્ટિંગ બિલકુલ નથી કરી શકતો, મારો વિષય છે એટલા માટે મારે સતત અપડેટ રહ્યા વગર છૂટકો નથી. બાકી આ મોબાઈલથી હું ઘણીવાર કહું છું મજાકમાં, આપણે ત્યાં પેલું ફિલ્મ હતી પતિ પત્ની ઓર વો, ત્યારે એક વ્યક્તિ હતી, બે વ્યક્તિ વચ્ચે એક ત્રીજી વ્યક્તિ આવે છે, ત્રીજો એંગલ આવે છે.
હા,
હવે એવું છે કે પતિ પત્ની વચ્ચે બે વો છે,
ઓ બો
બે છે, કારણ કે બંનેના હાથમાં મોબાઈલ છે અને બધે એમાં જ ખોવાયેલા રહે છે. તો એ જે આપણા ઇન્ટરપર્સનલ રિલેશન્સ છે એની ઉપર બહુ ખરાબ અસર થાય. તો એને થોડી વાર બાજુ મૂકો, બાજુમાં જે વ્યક્તિ છે એને પોતાને એનો હાથ હાથમાં લ્યો, એ જરૂરી છે.
આહા, જી.
હિમાંશુભાઈ, એક ઇંગ્લિશમાં બહુ જ સરસ મજાની બુક પબ્લિશ થઈ હતી અમુક વર્ષો પહેલાં અને હવે તો એ Gujarati અને હિન્દીમાં પણ અવેલેબલ છે. એનું નામ છે ડોપમીન ડિટોક્સ.
હવે જ્યારથી આ સોશિયલ મીડિયાની દુનિયા આવી છે ત્યારથી એક સૌથી મોટી સમસ્યા એ છે કે સૌથી ઇઝીમાં ઇઝી રીતે આનંદ મેળવવો હોય જલ્દીમાં જલ્દી તો એ છે સોશિયલ મીડિયા. તમે એક વખત રીલ સ્ક્રોલ કરવાની જો શરૂઆત કરો તો પછી તમારો સમય ક્યાં નીકળી જાય એનો કોઈ પછી અંદાજો નથી રહેતો. યુથમાં સૌથી મેજર પ્રોબ્લેમ આજની તારીખમાં હોય તો એ છે ડોપમીનનો, કે રીલ્સ સ્ક્રોલિંગમાં એક વખત ઘૂસી ગયા પછી એનો આઉટર પેસેજ કોઈને મળતો નથી. તો એના આઉટર પેસેજ શોધવા માટેના રસ્તા કયા? શું કોઈ ટાઈમર મૂકવું જોઈએ, કાં તો પછી કોઈ એપના રેસ્ટ્રિક્શન્સ હોય છે? જો કોઈ રીત હોય આની તો પ્લીઝ.
અમુક વસ્તુ ચોક્કસપણે એવું થઈ શકે કે રિસ્ટ્રિક્શન્સ મૂકવા જ પડે. આમ તો એવું કહે છે કે સમજદારની ઇશારો કાફી, એટલે એવું થઈ શકે દરેક ટૂલ હવે આ પ્રકારનું સોશિયલ પ્રેશર અથવા તો ગવર્મેન્ટનું પ્રેશર આવ્યું છે એટલે દરેક સોશિયલ મીડિયામાં તમે જોશો કે ટાઈમ લિમિટ કરવાના ટૂલ્સ હોય છે, આપણે સેટિંગ કરી શકીએ. એટલે એ અમુક ટાઈમ થાય, રાતના સપોઝ 10 પછી મારે યુટ્યુબ ઓપન નથી કરવું તો હું એવું સેટિંગ કરી લઉં તો 10 પછી મને એક રિમાઇન્ડર આવે કે 10 થઈ ગયા છે, સૂઈ જાઓ, હવે જાગવાની પેલું ન રાખો.
જી,
પછી હું ચાલુ રાખું તો રાખી જ શકું છું, કંઈ એવું કોઈ કંટ્રોલ નથી કે એને બંધ જ કરી દઉં, પણ એક ઈશારો મને મળે. એટલે એવા ટૂલથી શરૂઆત કરો.
બિલકુલ,
અને બાકી તો દુનિયા બહુ સરસ છે, બહાર નીકળીએ સરસ મજાનું કોઈ નાના બાળક સાથે રમશું તો પણ મજા આવી જશે.
હા
એ ત્યારે ખ્યાલ આવશે કે ડોપામાઇન જે એડ્રિનલ રશ કહેવાય એવો ડોપામાઇન રશ ત્યાંથી આવે, એ મોબાઈલમાં નહીં જ આવે, ક્યારેય નહીં આવે.
બિલકુલ. એટલે એક ડિજિટલ વેલબિંગ કરીને પણ દરેકના મોબાઈલની અંદર હોય જ છે.
દરેકમાં
એ તમે કહો તો અત્યારે એક, એટલે આ કેવું છે કે જેમ જેમ વપરાશ વધતો ગયો એમ એમ એના રિસેટ કરવાના પણ અલગ અલગ ઓપ્શન્સ આવ્યા છે.
બિલકુલ આવ્યા જ છે, આવ્યા જ.
પણ આની સાથે સાથે એક સર સૌથી વધુ જોઈએ ને તો ડિજિટલ સેફટી પણ ખૂબ આવશ્યક બની છે. તો સર, ડિજિટલ સેફટી કઈ રીતના રાખી શકાય?
સાવ સાદી વસ્તુ એ છે કે સાવ સાદી વાત છે, ડિજિટલ સેફ્ટીમાં બીજું કાંઈ જ નથી, આપણી કોમન સેન્સનો ઉપયોગ કરીએ, એનાથી વધુ બીજું કાંઈ જ નથી. ડિજિટલ ફ્રોડની અત્યારે આટલી બધી વાત ચાલે છે. હવે આપણા હવે છે વડાપ્રધાને પણ એમની મન કી બાતમાં વાત કરી. હવે તો કોલ કોઈને કરીએ ત્યારે સીધું એ જ રેકોર્ડિંગ આવે છે કે આવ્યા ફ્રોડમાં ફસાવું નહીં. પણ જે વસ્તુ આપણા કાયદામાં છે જ નહીં એને જો વકીલ સહિત માની જતા હોય કે કોઈ વ્યક્તિ ફોન કરીને કહે કે તમે કંઈક ગુનો કર્યો છે અને હવે ડિજિટલ તમારી પૂછપરછ થવાની છે, એ વસ્તુ સંભવ છે જ નહીં, આપણા કાયદામાં એની જોગવાઈ છે જ નહીં, પછી શું કામ માનવાનું? એટલે નાની નાની વાતની કાળજી લઈએ, safety full as a whole picture જોવાની જરૂર નથી, નાની નાની વાતની કાળજી લઈએ તો પૂરતું છે.
તો બસ આ જ નોટ પર આપણે નાનકડો બ્રેક લઈશું ગુડ મોર્નિંગ ગુજરાતમાં અને બહુ જ વહેલા પાછા આવીશું, ક્યાંય ના જતા, કારણ કે ઘણી વખત ઇન્ટરેસ્ટિંગ એડ્સના કારણે પણ તમારા ઘરમાં કોઈક ઇન્ટરેસ્ટિંગ પ્રોડક્ટ આવી શકે છે. ક્યાંય જતા નહીં.
બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં. મિત્રો, ડિજિટલ સેફ્ટીની વાત ચાલતી હતી. આજે આપણે ક્લિક, શેર અને આ કરતાં કરતાં છે ને ઘણી વખત આપણો ડેટા પણ આપણે કોકને આપતા હોઈએ છીએ, ત્યારે આવશ્યકતા ઊભી થાય છે ડિજિટલ સેફ્ટીની. આપણા પર્સનલ હાઇજીનની સાથે સાથે સાયબર હાઇજીન પણ એટલું જ મેટર કરે છે. તો કઈ રીતના સાયબર હાઇજીન રાખી શકાય, આવો જોઈએ એક નાનકડો રિપોર્ટ.
मैं नारकोटिक्स डिपार्टमेंट से बोल रहा हूँ। आपके पैकेट में ड्रग्स है। क्या? You are under digital arrest. अपना नाम, अकाउंट और आधार नंबर बताओ जल्दी।
चाचा जी, सारी डिटेल्स देते ही मेरा अकाउंट खाली हो गया।
आजकल साइबर क्राइम बहुत तेज़ी से बढ़ रहा है। इसमें एक नई चीज़ जो अभी सामने आई है वो है साइबर अरेस्ट। इसमें साइबर क्रिमिनल्स ऐसा आपको फ़ोन करेंगे कि आपके नाम का कोई पार्सल आया है जिसमें ड्रग्स मिली हैं या फेक पासपोर्ट्स मिले हैं। वो कभी ईडी का ऑफिसर बन के, कभी सीबीआई का ऑफिसर बन के, कभी क्राइम ब्रांच का ऑफिसर बन के आपको फ़ोन करके डराएंगे। आपको कभी कभी वो फॉल्स वारंट भेजेंगे, केस के बारे में भेजेंगे डिटेल।
कुछ दिन पहले मेरे एक नंबर पे कोई अननोन नंबर से कॉल आया और कॉल में उसने बताया कि मैं ट्राइड डिपार्टमेंट में से बात कर रहा हूँ, विनय कुमार करके। तो मैंने वो फ़ोन रिसीव किया और बात किया, तो उसने बताया कि आपका नंबर कोई इलीगल एक्टिविटी में पाया गया है, जो यूनिक आइडेंटिफिकेशन आधार कार्ड है, आपका जो बैंक अकाउंट है, आपका और भी कोई पर्सनल इन्फॉर्मेशन है तो आपको यहाँ पे शेयर करनी है। फिर बाद में मैंने वो सारी इन्फॉर्मेशन उससे उन्हों के पास शेयर की और उन्होंने चालू वीडियो कॉल में ये बताया कि आपको जब तक मैं ना बोलूँ तब तक आपको ये वीडियो कॉल कट नहीं करना है। तो ये वीडियो कॉल तकरीबन एक हफ्ते से ज़्यादा चला, तो मैं बहुत घबरा गया था कि ये, और किसी को ना बताने के लिए भी बोला था कि आपको घर में किसी को बताना नहीं है। और जो कचहरी और पीछे का जो बैकग्राउंड है वो देख के तो ऐसे लगा ही नहीं कि जैसे सरकारी गवर्नमेंट ऑफिसर की जो ऑफिस होती है वैसे ही बिल्कुल ऑफिस लगा। तो मेरे को ये समझ में आया नहीं कि ये फ्रॉड है। देख के ऐसा ही लगा कि ये तो सही में कोई पुलिस ऑफिसर या तो कोई उच्च लेवल के अधिकारी है। तो मेरे दिमाग में आया नहीं और मैंने वो पैसा ट्रांसफ़र कर दिया।
ફેક કોલ, ફેક પોલીસ અને ફેક ગુનો બતાવીને છેતરાવવું એ આજે આપણા માટે અસલી ખતરો છે.
डिजिटली अरेस्ट मतलब कि 24 घंटे आप अपना वीडियो कैमरा ऑन रखेंगे, घर से आप बाहर नहीं निकल सकते, घर के अंदर आप किसी को आने नहीं दे सकते हो, फ़ोन पे भी आपको किसी से बात करनी है तो फिर आप इनको बता के ही कर सकते हैं। और इस तरह से काफ़ी केसेस में हमने देखा है, जैसे अभी हमारे पास एक रिसेंट केस आया था, उसमें ऑलमोस्ट 13 दिन तक जो विक्टिम है वो नज़र कैद में था या डिजिटली अरेस्टेड था। और वो 13 दिन में उनको सिर्फ 3 बार बाहर निकलने के लिए परमिशन दी थी इन्होंने कि आप बैंक तक जाएं इनको मनी ट्रांसफ़र करने के लिए। पैसे ट्रांसफ़र करने का वो इस तरह से बोलते हैं कि आप अभी हमें ट्रांसफ़र कर दीजिए, हम मदद करने की पूरी कोशिश करते हैं और जब जैसे ही आपका केस ड्रॉप होता है हम आपको ये पैसे लौटा देंगे। तो पैसे लौटाने के उससे विश्वास से ये काफ़ी बार पैसे ले लेते हैं। और इसी भय में कि आजू बाजू लोग क्या कहेंगे, सोसाइटी में किसी को पता चलेगा या हमारे परिवार वालों को पता चलेगा कि हमारी नंबर या हमारी आइडेंटिटी ऐसी गैर कायदेसर प्रवृत्ति में आई है, इस डर से जो भूख बना रहा है वो पुलिस तक आने में अचकाता है और इसी वजह से ये फ्रॉड लंबा चलता है।
हम लोग यहाँ पर नोटिस कर रहे हैं कि पिछले 7 से 8 महीनों से ये डिजिटल अरेस्ट के फ्रॉड की कंप्लेन हमारे पास आना चालू हुई है। 7 महीने पहले एक हमने केस किया था जहाँ पे जो विक्टिम थे उनके साथ 1.15 करोड़ का फ्रॉड हुआ था और वो डिजिटल अरेस्ट में उनको ये बताया गया था कि उनके पार्सल में और जो है उसमें ड्रग्स मिली है और उसके बाद से फिर सिमिलर मोडस ऑपरेंडी के वो ईडी का केस हुआ है आपके अगेंस्ट में, CBI is investigating this case और उनके साथ फ्रॉड किया गया था, जिसमें हमने तकरीबन 17 लोगों की अरेस्ट की थी अलग अलग पार्ट से इंडिया के। और उसके बाद से हम आज तक देखें तो काफ़ी सारी कंप्लेंट डिजिटल अरेस्ट की आई। ये लोग जिस तरह से आपको ठगते हैं पहले बोलने के लिए कि या तो पहले बोलते थे कि आपका फेडेक्स कुरियर में जो पार्सल हुआ है उसमें ड्रग्स मिली है, अभी ये ट्राई के नाम से आपको फ़ोन करके ये बोलते हैं कि आपका नंबर ब्लॉक होने जा रहा है क्योंकि ये नंबर इलीगल एक्टिविटीज़ में यूज़ हुआ। और रिसेंटली कुछ कंप्लेन देखें तो दोनों और हमें मोडस ऑपरेंडी मिली है जिसमें ये लोग आपको डराते हैं, उसमें ये बोला जाता है कि आपका जो नंबर है या आईपी एड्रेस है वो चाइल्ड पोर्नोग्राफी की एक्टिविटी में यूज़ हुआ है। और एक अभी आरबीआई के नाम से बोल रहे हैं कि आपके बैंक अकाउंट फ्रीज होने जा रहे हैं because they have been used in some illegal activities. तो ये अलग अलग तरह से और ये फ्यूचर में भी चेंज होने वाला है।
कि डिजिटल अरेस्ट नाम की कोई चीज़ होती ही नहीं है। अगर कोई पुलिस या कोई भी एजेंसी आपको अरेस्ट करती है तो वो फिजिकली आके आपको अरेस्ट करती है। ऐसे वीडियो कॉल पे 24 घंटे ऑन रख के आप अरेस्ट होते हो, ऐसी कोई कहीं पे भी कोई प्रोविजन नहीं है, कोई कानून में जोगवाई नहीं है। तो ऐसा कोई भी कॉल आए, चाहे वो आपकी कितनी भी पर्सनल डिटेल्स आपको दे रहा हो, पहले तो वो कॉल डिस्कनेक्ट करें, वो फिर से कॉल उठाने की ज़रूरत नहीं है। दूसरी चीज़ है कि कोई भी बाई चांस आपने भूल में भी फाइनेंशियली कोई पैसे ट्रांसफ़र कर दिए हैं तो तुरंत ही 1930 पे कॉल करें। अगर 1930 पे कॉल ना कर सके तो cybercrime.gov.in government की वेबसाइट है, उस पर जाकर अपनी कंप्लेन दर्ज करें। नज़दीकी पुलिस स्टेशन को तुरंत जान करें और वहाँ पे भी आप अपनी कंप्लेन दर्ज कर सकते हैं, अथवा आपके एरिया में अगर साइबर सेल या साइबर क्राइम ब्रांच हो तो वहाँ पे भी आप जाके अपनी कंप्लेन रजिस्टर कर सकते हैं।
સો સ્ટોપ થિંકિંગ અને ટેક એક્શનથી પોતાની જાતને સાયબર ફ્રોડથી સુરક્ષિત રાખીએ. મિત્રો, ડિજિટલ સેફટી એ ફક્ત પસંદગી નથી, આપણી જરૂરિયાત છે. એટલે મજબૂત પાસવર્ડ અને સિક્યોર બ્રાઉઝિંગ અને સાયબર હાઇજીન સાથે આપણે તેને કેળવી શકીએ છીએ. હિમાંશુભાઈ, જેમ ડિજિટલ સેફટીની વાત કરી તો એવા ઘણા બધા ટૂલ્સ પણ છે એ ટૂલ્સની જો વાત કરવામાં આવે તો મોબાઈલની અંદર અથવા એ કઈ રીતના રાખી શકાય એવી બે ચાર બાબતો આપ શેર કરી શકશો?
સૌથી અગત્યની વાત એ છે કે આપણું ઘરને જેમ આપણે બહારગામ જઈએ અને ઘરને તાળું મારીને જઈએ, મેઇન ડોરને તાળું મારી દઈએ, એવી રીતે જીમેલ છે અથવા તો આપણો સ્માર્ટફોન છે, એ બંને વસ્તુ આપણા ઘરના મેઇન ડોર સમાન છે. આપણી જે પણ ડિજિટલ લાઈફ છે એને સૌથી પહેલાં સિક્યોર કરવાની જરૂરિયાત અહીંયાથી ઊભી થાય.
હમ
એટલે આપણું ગૂગલ એકાઉન્ટ અને સ્માર્ટફોનમાં ઘણા લોકો હજી પણ સ્માર્ટફોનને લોકડ નથી રાખતા, જે બહુ જ મોટી ભૂલ છે.
હમ
એ અચૂકપણે લોક રાખવું જોઈએ. અને જીમેલને કે કોઈ પણ જે એકાઉન્ટનો તમે ઈમેલનો યુઝ કરતા હોય એને ટુ સ્ટેપ વેરિફિકેશનથી હંમેશા વધુ સિક્યોર કરવું જોઈએ. આ બે સ્ટેપ લઈએ તો પણ ઘણું છે. આ સૌથી અગત્યની વાત છે.
જી.
હિમાંશુભાઈ, હવે વાત કરીએ ઘણા બધા ડેટાના વિષયમાં, કારણ કે એઆઈની, ઇન્ટરનેટની વાત આવે તો ડેટાની વાત અચૂકપણે આવી જ જોઈએ. તો તમારા આટલા લાંબા કરિયરમાં જ્યારે તમે સાયબર સિક્યોરિટીના અંગે ઘણું બધું લખાણ જ્યારે કરતા હશો, તો એ પ્રકારનો ડેટા ક્યારેક તમારી સામે આવ્યો છે કે આજે સાયબર ફ્રોડ્સ થતા હોય છે એ કઈ ઉંમરના લોકોના સાથે વધારે થતા હોય છે?
તમને બહુ ઇન્ટરેસ્ટિંગ એક એક્ઝામ્પલ આપું. લગભગ 76-77 વર્ષના દાદીની વાત છે.
હમ
દાદી પોતે યુકેના, એમની દીકરી એમની યુકેની સિસ્ટમ પ્રમાણે દાદી અલગ રહેતા હતા, દીકરી અલગ રહેતી હતી. બંને નિયમિત રીતે ફોન ઉપર વાતચીત કરતા હતા. એક દિવસ દીકરીએ એમને ફોન વોટ્સએપ ઉપર એમને મેસેજ મોકલ્યો કે મારે થોડી રૂપિયાની જરૂર છે, પણ મારા નવા એકાઉન્ટમાં તમે ટ્રાન્સફર કરજો.
હમ
દાદીએ રકમ ટ્રાન્સફર કરી આપી. ત્યાંના દાદી હતા એટલે થોડું જાણતા હતા, તો તમને સમજી જ ગયા હશો કે ખોટી રીતે ટ્રાન્સફર થયો. ભૂલ ક્યાં થઈ? આપણે એમ માનીએ કે દાદીએ ભૂલ કરી, દાદીને ખબર ન પડીને એમણે ખોટા એકાઉન્ટમાં રકમ મોકલી દીધી. ભૂલ એમની દીકરીની પણ હતી, જે યંગ જનરેશનની હતી.
હમ
એ વોટ્સએપ ઉપર તો વાતચીત કરતી હતી, પણ ફેસબુક ઉપર એણે પોતાની એટલી બધી વાતો શેર કરી હતી પબ્લિકલી, એનો ઉપયોગ કરીને પેલો જે હેકર હતો એ દાદીનો વિશ્વાસ જીતી શક્યો. તો
હમ
અચ્છા.
એ આપણે એવું માનીએ છીએ કે યંગ જનરેશનને બધી ખબર છે. આપણે એવું માનીએ છીએ કે એ યંગ જનરેશન હંમેશા માને છે કે હું તો એમબીએ છું, મને બધું આવડે, પણ એટલું એ ખોટું છે.
હમ
એ લોકો પણ ભૂલ કરતા હોય છે. એટલે આવા કેસમાં બંને પક્ષે ભૂલ થાય છે અને ત્યારે વ્યક્તિ સાયબર ફ્રોડનો ભોગ બને છે. એટલે વધુ પડતું ઓવર શેરિંગ તમે કરો તો એની કોઈ ને કોઈ જગ્યાએ આડઅસર થવાની જ છે.
એટલે આવું બને કે ઇન્સ્ટા સ્ટોરી કે ફેસબુક સ્ટોરીઝની અંદર હું 5 દિવસ માટે બહાર જઉં છું કે અહીંયા જઉં છું તો તમારા ઘર ઉપર ફૂલ ફેમિલી તો એટેક થવાની સંભાવનાઓ સ્વાભાવિક ક્રમમાં વધે.
હા,
પણ સર, અમુક વખતે એવું બને કે આ મોબાઈલ ફોનનો એટલો યુઝ થઈ જાય, એવું બનતું કે પહેલાં તો આ ફોન હતા નહીં તો શું, અમુક વખતે યુથ કે ભાઈ આ તો પહેલાં તો હતું જ નહીં તો શું, પણ હવે તો છે. તો એનાથી સાયકોલોજીકલ ઇફેક્ટ, તમે પોતાની જાતને એકદમ એક રૂમમાં, મારે બીજું કોઈ નથી જોતું, ફોન, અથવા એવું પણ બને કે ઘણી માતાઓ પોતાના બાળકને જમાડે કેમ, એની સામે છે ને સરસ મજાનો ફોન, એટલે તો એના માટે આપનો શું અભિપ્રાય? એ બાળકે જમી લે એ મેટર કરે છે?
એ ના ના, હું માનું છું જે ઈ ફાસ્ટ વાળી વાત છે ને, છેક ત્યાંથી શરૂ થાય છે. બાળકને કુદરતી રીતે જમે એ જ અગત્યનું છે. માએ એ આખી પ્રોસેસને ઇન્ટરેસ્ટિંગ બનાવવાની જરૂર છે પોતે, મોબાઈલથી નહીં. મોબાઈલથી જો તમે એ કરશો તો ત્યારથી એને લત. આપણે, હું ઘણીવાર કહું છું કે આપણે, તમે કોઈ પપ્પા એવા જોયા જે પોતાના દીકરાને, નાના દીકરાને સિગરેટ હાથમાં આપીને કહે કે તું પી? કોઈ નથી કરતું, કારણ કે બધાને ખબર છે કે આની ખરાબ અસર છે. મોબાઈલની ખરાબ પણ અસર છે, સારી પણ અસર છે. એટલે એ અનિશ્ચિતતા છે, એટલે આપણે એના હાથમાં મોબાઈલ પકડાવી દઈએ છીએ. પણ પછી એની ખરાબ અસર ન થાય એ જોવાની જવાબદારી તો આપણી છે. આપણે એ નથી કરતા. આપણે પોતે જો મા બાપ પોતે પોતાના હાથમાં લઈને રાતના મોડે સુધી ઇન્સ્ટાગ્રામ જોવાના છે, તો દીકરો એ જ શીખવાનો છે, દીકરી એ જ શીખવાની છે.
હિમાંશુભાઈ, આપની વાત 100% સાચી છે. જ્યારે પણ આ ચર્ચા આવતી હોય છે કે એક મધર અને એમના જે ચાઇલ્ડના વચ્ચેના રિલેશન છે, આપણે આસપાસ ઘણી બધી જગ્યાએ જોઈ ચૂક્યા છે કે જો બાળકને જમાડવું હોય તો પછી જે પોકેમોન કાર્ટૂન આવતું હોય કે કોઈ પણ બીજું કાર્ટૂન છે, એ કમ્પલસરી બની ગયું છે. તો મારો હંમેશા એમાં પ્રશ્ન એમને એ રહેતો હોય છે કે બાળક જ્યારે જન્મે છે ત્યારે તો એને ખબર નથી હોતી કે આ પ્રકારની કોઈક વસ્તુ એક્ઝિસ્ટ કરે છે કે જો એ તમે મને નહીં આપો તો હું જમું નહીં.
હમ હમ
તો ભૂલ 100% પેરેન્ટ્સની છે.
બિલકુલ.
એવા પેરેન્ટ્સના માટે શું તમે કહેવા ઈચ્છો કે એમને કયા પ્રકારની ટ્રેનિંગ લેવી જોઈએ, કે એમને શું સમજવું જોઈએ, એમના માટે બીજા કયા ઓપ્શન્સ છે જેથી કરીને બાળકોને, આવનારી જનરેશન જે છે એને આ નુકસાન ના થાય? કારણ કે એક રિપોર્ટના પ્રમાણે જે ડોપમીન રિલીઝની આપણે ટૂંક સમય પહેલાં જ વાત કરી, એ ડોપમીન રિલીઝ નવજાત બાળકોમાં હવે થવા લાગ્યું છે કે હવે જ્યારે એ 6 મહિના 9 મહિનાના થાય છે ત્યારથી એ જે ગ્રંથિ છે એ એક્ટિવેટ થઈ જતી હોય છે.
હમ હમ
તો એવા પેરેન્ટ્સને શું કહેવાય માંગશો?
બિલકુલ તમારી વાત સાચી છે. મને એમ લાગે છે કે એના ઉપાય બે છે અને બંને ઉપાય એમના હાથમાં જ છે. એક લિટરલ ફોર્મમાં, એટલે કે એમના હાથમાં જે મોબાઈલ છે એને બાજુએ મૂકી દો, એ સૌથી વધુ પહેલું જરૂરી છે કે મોબાઈલ સિવાય દુનિયામાં ઘણું બધું છે એ સમજીએ.
હમ
બીજી વાત એ છે કે મોબાઈલનો કેવી રીતે ઉપયોગ કરવો એ પોતે પહેલાં સમજે. અત્યારે તકલીફ એ છે કે જે પેરેન્ટ્સ છે એ એવું માને છે કે આ બધી વસ્તુમાં અમને નથી ખબર પડતી, છોકરાઓને બધી ખબર પડે છે. સાચી વાત હશે, પણ એટલી સાચી નથી. આખરે અત્યારની જનરેશન જેને આપણે સ્માર્ટ કહીએ છીએ એને ઉછેરવાનું કામ આ પેરેન્ટ્સે જ કર્યું છે.
હમ
તો એ લોકો પણ સ્માર્ટ તો છે, પણ એવું માને છે કે અમને ખબર નથી પડતી, અને એને કારણે છોકરાઓ વધુ ને વધુ એવું સમજતા થઈ જાય છે કે બધું અમને જ ખબર છે, મા બાપને તો કાંઈ ખબર નથી પડતી. તો એક તો ત્યાં બ્રેક મારવાની જરૂર છે, અને બીજું આખી વસ્તુનો જે આપણે પહેલેથી વાત કરતા આવીએ છીએ કે સાચો ઉપયોગ કેવી રીતે કરવો.
હમ
હવે બધાના હાથમાં બધે મોબાઈલ છે, એમાં ઇન્સ્ટાગ્રામ હશે, પણ એવી કોઈ એપ તમે જોઈ જેને કારણે પેલું સ્પેસ સ્ટેશન દર દિવસમાં 16 વાર આપણે માથેથી પસાર થાય છે?
અત્યારે મારે જોવું છે તો હું કેવી રીતે જોઈશ, તો એ પેલી એપ મને બતાડશે. રાતના કોઈ તારો મને દેખાય છે તો એ તારો કયો છે, અથવા તો કોઈક સેટેલાઇટ જેવું લાગે છે તે કયો સેટેલાઇટ છે, એ બતાડતી એપ મારા મોબાઈલમાં હોવી જોઈએ. જો એ મોબાઈલ હું મારા હાથમાં લઈશ, મારા છોકરાને બતાડતો થઈશ, તો એને સમજાશે કે એક આખી નવી દુનિયા છે. ઇન્સ્ટાગ્રામ બહારની ઘણી બધી મોટી દુનિયા છે જેનો પરિચય મને મોબાઈલથી થાય. હવે એ આપણે કરતા નથી. તો પહેલાં તો મા બાપે સમજવું પડશે કે મારે શું જોવું અને બાળકને શું બતાવવું.
બિલકુલ. હા, ઓવરઓલ આમ જોઈએ ને તો અત્યારે મોબાઈલ કે ટેકનોલોજી એના વગર ચાલવાનું તો નથી જ, પરંતુ એને સાથે સાથે રાખીને આપણી માનસિકતા, આપણા સંસ્કાર કે આપણે ગુણોને પણ જો ડેવલપ કરવા હોય એના માટે શું કરવું જોઈએ?
બિલકુલ. મારા એક મિત્ર છે, એમની સાથે મારે આ જ વાત થઈ હતી અને વાત વાતમાં એમ વાત થઈ કે યુટ્યુબ ઉપર કે ગૂગલ ઉપર કાંઈ સર્ચ કરવું હોય તો એના રિસ્ટ્રિક્શન્સ હોય છે, સેફ સર્ચનો એક મોડ હોય એટલે એ એક્ટિવેટ કરવો જોઈએ. મેં વળી ટેકનિકલ રીતે એમને સમજાવ્યું કે આવું કરી શકાય. મને કે હિમાંશુભાઈ, એના કરતાં વધુ સારો રસ્તો એ નહીં કે હું એને સારા સંસ્કાર આપું? સૌથી સહેલી વાત છે, ત્યાંથી જ શરૂઆત થાય છે. એટલે ડિટોક્સની વાત કરીએ કે ક્યાં ક્યાં અટકવું એની વાત કરીએ, એ આખરે તો અલ્ટિમેટલી આપણા હાથમાં છે. જે તમે કીધું એમ ટેકનોલોજી વગર બિલકુલ નહીં ચાલે અને ચાલવું જોઈએ પણ નહીં, એ જરૂરી છે.
એ
પણ એ એક એવી લીટી છે જેને આપણે ભૂસ્યા વગર આપણે બીજી મોટી લીટી દોરવાની છે. તો એ બીજી મોટી લીટી કઈ હોઈ શકે એ આપણે વિચાર કરવાનો છે.
જી.
તો હિમાંશુભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ આ જે ઇન્ફોર્મેશન છે એ અમારી જે ઓડિયન્સ છે એમના સુધી પહોંચાડવા માટે. આશા એવી રાખીએ છીએ કે આ જેટલી પણ વાતચીત તમે સાંભળી છે એના કારણે તમે તમારા જીવનમાં આ જે એક બહુ જ મોટું આવરણ ઊભું કરવામાં આવ્યું છે ઇન્ટરનેટના સરાઉન્ડિંગ, સાયબર સિક્યોરિટી, સાયબર થ્રેટના સરાઉન્ડિંગ, એ વિષયમાં તમે ઘણી બધી વાતચીત સમજ્યા હો અને જો સમજ્યા હો તો એને હવે આગળ ફોરવર્ડ કરવાની જે સાચી માહિતી અહીંયાથી મળી છે એ ફોરવર્ડ કરવાની જવાબદારી તમારી.